નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ ક્લાસરૂમ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈના આરએફએમ ટ્રેડ અંતર્ગત રિવેટ અને રિવેટીંગ વિશે તાલીમી સહિત માર્ગદર્શન આપીશ. સૌપ્રથમ આપણે રિવેટ એટલે શું, રિવેટ કોને કહેવામાં આવે છે તેના વિશે માહિતી મેળવીએ કે ફેબ્રિકેશન કાર્ય જેવા કે પુલો, વાહનો, બોઇલર, હવાઈ જહાજોમાં વપરાતી પ્લેટો અને ધાતુની શીટોને જોડવા માટે વપરાતા ફાસ્ટનરને રિવેટ કહેવામાં આવે છે. ટૂંકમાં રિવેટ એ બે મેટલ પીસને કાયમી રીતે જોડાણ કરવા માટેની એક સંતોષકારક રીત છે. હવે આપણે રિવેટનું સ્પેસિફિકેશન વિશે માહિતી મેળવીએ કે રિવેટને તેની લંબાઈ, મટીરિયલની સાઇઝ અને હેડનો આકાર પરથી ઓળખવામાં આવે છે. રિવેટ એ એક ધાતુનો નળાકાર ટુકડો છે. હવે આપણે રિવેટના ભાગો વિશે માહિતી મેળવીએ તો કે રિવેટના મુખ્ય ત્રણ ભાગ છે: હેડ, બોડી અને ટેલ. હેડ એટલે કે જે રિવેટનો સૌથી ઉપરનો ભાગ હેડ છે, તેનો આકાર જે વર્કપીસને રિવેટિંગ કરવાના છે તેનો ઉપયોગ કેવી જગ્યાએ કરવાનો છે તેના મુજબ પસંદ કરવામાં આવે છે. પછી આવશે બોડી. બોડીના ભાગમાં રિવેટનો ડાયામીટર હોય છે. હેડ અને ટેલ સિવાયનો ભાગ તેની બોડી કહેવામાં આવે છે. પછી આવશે ટેલ. ટેલ એટલે કે રિવેટનો સૌથી નીચેનો ભાગને ટેલ કહેવામાં આવે છે. રિવેટિંગ કરતી વખતે તેના પર હેમરિંગ કરવામાં આવે છે. હવે રિવેટની સંપૂર્ણ ફિગર અહીંયા દર્શાવવામાં આવેલી છે. તેની અંદર એક નંબર જે છે તે રિવેટનો હેડ છે, જ્યારે બે નંબર છે એટલે કે હેડનો નીચેનો ભાગ છે એને આપણે રિવેટની બોડી કહીશું. જ્યારે રિવેટની બોડીનો નીચેનો ભાગ છે એને આપણે ત્રણ નંબર જે દર્શાવેલું છે તે ટેલ છે. હવે જ્યારે આપણે રિવેટિંગ કરીશું ત્યારે ટેલના ભાગ પર પણ આપણે હેમરિંગ કરવાનું થાય છે. હવે આપણે રિવેટનું મટીરિયલ વિશે માહિતી મેળવીએ કે રિવેટ કામ અને જરૂરિયાત પ્રમાણે જુદી જુદી ધાતુઓમાંથી બનાવવામાં આવતા હોય છે.
સામાન્ય રીતે રિવેટ ડકટાઇલ મટીરિયલ જેવા કે mild steel, low carbon steel, brass, copper, aluminium વગેરે જેવી ધાતુઓમાંથી બનાવવામાં આવે છે. હવે આપણે રિવેટની સાઇઝ અને હોલ સાઇઝ વિશે માહિતી મેળવીએ કે અસરકારક અને સારી ગુણવત્તામાં રિવેટ જોઈન્ટ બનાવવા માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે કે રિવેટ માટે ડ્રીલની સાઇઝ, જોઈન્ટ કરવાના પ્લેટ શીટની જાડાઈને ધ્યાનમાં રાખી રિવેટનો વ્યાસ, રિવેટનો પ્રકાર અને પ્લેટ શીટની જાડાઈને અનુલક્ષી રિવેટની લંબાઈ. હોલની સાઇઝ રિવેટના ડાયામીટરને અનુલક્ષીને કરવામાં આવે છે, જેમ કે D is equal to one point two T. D is equal to રિવેટનો diameter છે અને ટી પ્લેટની જાડાઈ છે. હવે હોલનો ડાયામીટર રિવેટના નોમિનલ ડાયામીટર કરતાં થોડો મોટો હોવો જોઈએ. હવે આપણે રિવેટના પ્રકાર વિશે માહિતી મેળવીશું કે રિવેટના પ્રકાર તેના હેડના આકાર મુજબ પાડવામાં આવે છે કે તેનો હેડનો આકાર કેવો છે, જેના આધારે આપણે રિવેટના પ્રકારો છે એ પાડીશું, જે પ્રમાણે નીચે મુજબ છે: Pan head rivet, snap head rivet, conical head rivet, counter sunk head rivet, mushroom head rivet, flat head rivet, pop rivet અને બાયફર્કેટેડ. એમાંનું પહેલાં આપણે પેન હેડ રિવેટ વિશે વિગતવાર માહિતી મેળવીશું કે પેન હેડ રિવેટ છે એ ખૂબ જ મજબૂત રિવેટ છે. તેના હેડનો આકાર શંકુના ભાગ જેવો હોય છે. જ્યાં આપણે ફક્ત આપણે એવું વિચારતા હોય કે જ્યાં મજબૂતાઈનો જ વિચાર કરવામાં આવતો હોય તેવા સ્ટ્રક્ચરલીય કાર્યની અંદર આ પ્રકારનો રિવેટ ઉપયોગી છે. રિવેટનો વ્યાસ ડી હોય તો હેડના ઉપરના છેડાનો વ્યાસ ડી જેટલો અને નીચેના છેડાનો વ્યાસ વન પોઈન્ટ સિક્સ ડી જેટલો રાખવામાં આવે છે અને હેડની ઊંચાઈ ઝીરો પોઈન્ટ સેવન ડી જેટલી હોય છે. આકૃતિની અંદર પેન હેડ રિવેટ દર્શાવવામાં આવેલો છે. તેનો હેડનો ભાગ છે એ શંકુ આકારનો દર્શાવવામાં આવેલો છે. પછી આવશે સ્નેપ હેડ રિવેટ કે સૌથી વધુ પ્રમાણની અંદર ઉપયોગમાં લેવાતો રિવેટ એ સ્નેપ હેડ રિવેટ છે. તેનો હેડ અર્ધ ગોળાકાર હોય છે. શીટમાં દાખલ કર્યા પછી બીજા છેડાને પણ ટીપીને અર્ધ ગોળાકાર છે એ બનાવી દેવાય છે.
સ્નેપ હેડ રિવેટને આપણે ઘણીવાર કપ હેડ રિવેટ પણ કહેવામાં આવે છે. હવે આપણે સ્નેપ હેડ રિવેટ છે એનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થાય છે તેના વિશે માહિતી મેળવીએ કે જેમ કે રેલવેના ડબ્બા હશે, પછી વેગન હોય એમાં અને બોઇલરોની પ્લેટો છે એને જોડવા માટે આ સ્નેપ હેડ પ્રકારનો રિવેટ છે એ ઉપયોગ થાય છે. આ સ્નેપ હેડ રિવેટનો જે હેડ છે આપણને આકૃતિની અંદર દર્શાવેલો છે, અર્ધ ગોળાકાર પ્રકારનો દર્શાવેલો છે. આ સ્નેપ હેડ રિવેટની આકૃતિ છે. હવે આવશે કોનિકલ હેડ રિવેટ, કે આ રિવેટનો ઉપયોગ હળવી એસેમ્બલી કરવા માટે થાય છે. તેના હેડનો આકાર શંકુ જેવો જ હોય છે. જ્યાં હાથથી હેમરિંગ કરીને રિવેટિંગ કરવાનું હોય ત્યાં કોનિકલ હેડ રિવેટનો ઉપયોગ થાય છે. આકૃતિની અંદર કોનિકલ હેડ રિવેટ છે એ દર્શાવવામાં આવેલું છે. હવે આવશે કાઉન્ટર સંક હેડ રિવેટ, કે ફેબ્રિકેશન કાર્યમાં ઘણીવાર રિવેટનો હેડનો ભાગ સપાટી પરથી ઉપસીને બહાર નડતરરૂપ બને છે. આ અગવડતા નિવારવા માટે કાઉન્ટર સંક હેડ રિવેટનો ઉપયોગ થાય છે. કાઉન્ટર સંક હેડનો આકાર ઊંધા સ્નેપ જેવો હોય છે. આ રિવેટનો હેડ ઉપરથી પહોળો અને નીચે તરફ સાંકડો હોય છે. જે જગ્યાએ રિવેટની પ્લેટની સપાટીથી બહાર ઊંચા રહેવા દેવાના હોય તેવી જગ્યાએ આ પ્રકારના રિવેટ છે એનો ઉપયોગ થાય છે. આકૃતિમાં કાઉન્ટર સંક હેડ રિવેટ દર્શાવવામાં આવેલો છે. પછી આપણે જોઈશું મશરૂમ હેડ રિવેટ, કે ધાતુની સપાટી પર રિવેટના હેડની ઊંચાઈ ઘટાડવા માટે આ પ્રકારના રિવેટનો ઉપયોગ થાય છે. તેના હેડનો આકાર છે એ બિલાડીના ટોપ જેવા આકારનો હોય છે. તેની હેડની ઊંચાઈ ઝીરો પોઈન્ટ પાંચ ડી જેટલી હોય છે. આ મશરૂમ હેડ રિવેટ છે એની જે ફિગર દર્શાવવામાં આવેલી છે તેનો હેડનો આકાર જે છે એ બિલાડીનો ટોપ જેવો લાગે છે. પછી આવશે ફ્લેટ હેડ રિવેટ. જ્યારે શીટ મેટલના ફેબ્રિકેશન કાર્યમાં રિવેટનું હેડ અડચણરૂપ બનતું હોય તેવી જગ્યાએ ફ્લેટ હેડ રિવેટનો ઉપયોગ થાય છે. ભારે કન્સ્ટ્રક્શન કાર્ય માટેના ફ્લેટ હેડ રિવેટ છે એ મળે છે. તેની હેડની ઊંચાઈ ઝીરો પોઈન્ટ પચીસ ડી જેટલી હોય છે અને વ્યાસ ટુ ડી જેટલો હોય છે. આકૃતિમાં ફ્લેટ હેડ રિવેટ છે દર્શાવવામાં આવેલો છે. હવે આપણે લેશું પોપ રિવેટ. આ રિવેટમાં વચ્ચે એક હોલ આપવામાં આવે છે, તેમાં એક મીન ડ્રીલ દાખલ કરવામાં આવે છે. રિવેટના એક છેડે અગાઉથી જ હેડની રચના હોય છે. મેન્ડ્રેલના એક છેડાનો આકાર રિવેટના બીજા છેડાના હેડની રચના કરે છે. તેને ખાસ પ્રકારના રિવેટરની મદદથી રિવેટિંગ કરી શકાય છે. જ્યાં ફક્ત એક જ બાજુથી રિવેટિંગ કરવું શક્ય હોય તેવી જગ્યાએ આ રિવેટ ખાસ ઉપયોગી છે. પોપ રિવેટનો ઉપયોગ કઈ જગ્યાએ વધારે પ્રમાણમાં થાય છે? તો કે એરોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીઝ છે તથા મોટા વાહનો છે એના બાંધકામોમાં આ પ્રકારના રિવેટનો ઉપયોગ બહોળા પ્રમાણની અંદર થાય છે. હવે આવશે બાયફર્કેટેડ રિવેટ. તો કે આ પ્રકારનો જે રિવેટ છે એનું હેડ સ્નેપ હેડ જેવું જ હોય છે. તેનો ટેલનો ભાગ થોડો ફાટેલો રાખવામાં આવે છે. એ છે હળવા ભાગો જેવા કે ટીન પ્લેટ, ચામડું, પ્લાસ્ટિક વગેરેને જોડવા માટે આ પ્રકારનો રિવેટ છે એ ઉપયોગી છે. જો અહીંયા એનો નીચેનો જે ભાગ છે એ થોડોક ફાટેલો રાખવામાં આવેલો છે, જે નીચે દર્શાવવામાં આવેલો છે. હવે આપણે કોઈ પણ વસ્તુને પહેલાં આપણે રિવેટ કરતા હોઈએ છીએ ત્યારે થોડી ઘણી બીજી બાબતો છે, જેમ કે પીચ, લેન્ડ, સ્પેસ એવી બધી બાબતો વિશે પણ આપણે વિચારવું ખૂબ જ અગત્યનું છે. તો પીચ એટલે શું એના વિશે આપણે માહિતી મેળવીએ કે બે પાસ પાસેના જે રિવેટના એક રિવેટના સેન્ટરથી બીજા રિવેટના સેન્ટર જે વચ્ચેનું જે ડિસ્ટન્સ એટલે કે અંતર છે એને આપણે પીચ કહીએ છીએ. પીચ છે એ સામાન્ય રીતે ફિક્સ જ હોય છે. હવે આવશે લેન્ડ, કે પ્લેટની કિનારી ઉપરથી તેની બાજુના રિવેટના સેન્ટર લાઇન સુધીના અંતરને લેન્ડ કહેવામાં આવે છે. ઘણી વખત આ અંતર ફિક્સ હોય છે, જે સામાન્ય રીતે રિવેટના જે ડાયામીટર હોય છે એના કરતાં દોઢ ગણી હોય છે, એટલે કે એક પોઈન્ટ પાંચ ગણી હોય છે. પછી આવશે સ્પેસ, કે રિવેટિંગની એક લાઇનના સેન્ટરથી બાજુની લાઇનના રિવેટિંગના સેન્ટર વચ્ચેના અંતરને સ્પેસ કહેવામાં આવે છે. હવે આપણે રિવેટિંગના ભાગો વિશે માહિતી મેળવી. હવે આપણે જુદા જુદા પ્રકારના રિવેટિંગ ટૂલ્સ વિશે અભ્યાસ કરીશું કે રિવેટિંગ કરવા માટે અલગ અલગ પ્રકારના ટૂલ્સ છે એનો ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે drift, rivet set, dolly, snap, combine rivet set, hand riveter, pop riveter, caulking અને ફ્લોરિંગ ટૂલ.
હવે એમાંનું પેલું આપણે ડ્રિફ્ટ વિશે માહિતી મેળવીશું કે રિવેટિંગ હોલને એક લાઇનમાં ગોઠવવા માટે આ ટૂલ ઉપયોગ થાય છે. તે કોન જેવા આકારનું ટૂલ છે. પછી બીજું ટૂલ છે, રિવેટિંગ ટૂલ છે રિવેટ સેટ, કે રિવેટને પ્લેટના હોલમાં દાખલ કર્યા પછી બંને પ્લેટોને એકબીજાને લાવવા માટે આ ટૂલ્સનો ઉપયોગ થાય છે. જ્યારે પાતળી શીટ અથવા પ્લેટનું રિવેટિંગ નાના નાના રિવેટની મદદથી કરતા હોય ત્યારે આ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. રિવેટ સેટના છેડે હોલ હોય છે, જેમાં રિવેટની શેક છે એ બેસે છે. રિવેટ સેટ પર ત્યાર પછી હેમર વડે આપણે ફટકા મારશું. હવે આવશે બીજું એક રિવેટ ટૂલ છે ડોલી, કે રિવેટ સેટના ઉપયોગ દરમિયાન રિવેટના અગાઉ બનાવેલા હેડના નુકસાનથી બચાવવા માટે બીજા છેડેથી આધાર આપવા માટે ડોલીનો ઉપયોગ થાય છે. ડોલીમાં રિવેટના હેડને બેસવા માટે એક હોલ આપવામાં આવે છે. આકૃતિની અંદર ડોલીની ફિગર છે એ દર્શાવવામાં આવેલી છે. પછી આવશે સ્નેપ, કે રિવેટિંગ વખતે રિવેટને અંતિમ આકાર બનાવવા માટે રિવેટ સ્નેપનો ઉપયોગ કરવામાં આવે છે. રિવેટના હેડના આકાર મુજબના વિવિધ પ્રકારના સ્નેપ હોય છે. સ્નેપને રિવેટના છેડે બેસાડી હેમરિંગ કરવાથી બીજા છેડે પણ હેડની રચના થાય છે. હવે આવશે કમ્બાઇન રિવેટ સેટ. તો કે આ ટૂલ રિવેટ સેટ અને સ્નેપનો સમન્વય છે, એટલે કે રિવેટ સેટ અને સ્નેપ બંનેનું મિશ્રણ છે. એક જ ટૂલમાં આ બંને ટૂલને સમાવી દેવામાં આવે છે. કમ્બાઇન રિવેટ સેટ છે એની અંદર આ રિવેટ સેટ અને સ્નેપ એ જે બંને છે એને એક જ ટૂલ્સની અંદર સમાવી દેવાય છે. તેમાં બે ઓપનિંગ આપેલા હોય છે, તેમાંથી એક રિવેટ સેટ તરીકે અને બીજાનો ઉપયોગ સ્નેપ તરીકે થાય છે. હવે આવશે હેન્ડ રિવેટર, કે હાથ વડે યાંત્રિક રીતે રિવેટિંગ કરવા માટે આપણે હેન્ડ રિવેટર વપરાય છે. મિકેનિકલી રિવેટિંગ કરવા માટે આ ટૂલનો ઉપયોગ છે એ કરવામાં આવે છે. તેમાં એક લીવર મિકેનિઝમ આપવામાં આવે છે. તેને દબાવતા રિવેટરના બંને જો વચ્ચે પ્રેશર એટલે કે દબાણ પેદા થાય છે. કોપર અને એલ્યુમિનિયમના રિવેટ માટે આ પ્રકારનું ટૂલ છે એ ઉપયોગી છે. બરાબર, આકૃતિની અંદર હેન્ડ રિવેટર છે એ દર્શાવવામાં આવેલું છે. પછી આવશે પોપ રિવેટર, કે હાથ વડે પોપ રિવેટિંગ કરવા માટે પોપ રિવેટરનો ઉપયોગ થાય છે. તેમાં આપેલ ટ્રિગર મિકેનિઝમ રિવેટને દબાણ આપે છે અને રિવેટમાંથી મેનરીલને જુદો પાડે છે. મેનરીલને રિવેટથી જુદા પાડતા સમયે રિવેટના બીજા છેડે તે હેડની રચના પણ કરે છે. પછી આવશે કોકિંગ અને ફ્લુરિંગ ટૂલ. કોકિંગ અને ફ્લુરિંગ ટૂલનો ઉપયોગ કરીને રિવેટ જોઈન્ટને લીક પ્રૂફ બનાવવા માટે થાય છે. કોકિંગ ટૂલ છે એક પ્લેટના છેડાને બીજી પ્લેટ પર દબાવવા માટે તથા રિવેટના હેડને પ્લેટ પર દબાવવા ઉપયોગમાં લેવાય છે. આમ કોકિંગ ટૂલ દ્વારા રિવેટ અને પ્લેટ વચ્ચે તથા બંને પ્લેટ વચ્ચેના જોઈન્ટ લીક પ્રૂફ બનાવવામાં આવે છે. ફ્લુરિંગ ટૂલ દ્વારા એક પ્લેટની આખી એજને બીજી પ્લેટ પર દબાવવામાં આવે છે. આમ ફ્લુરિંગ વડે બંને પ્લેટ વચ્ચેનો જોઈન્ટ છે એ લીક પ્રૂફ બને છે. જો આકૃતિની અંદર કોકિંગ અને ફ્લોરિંગ ટૂલ છે એની આકૃતિ છે એ દર્શાવવામાં આવેલી છે. આના વડે જે જોઈન્ટ છે એ લીક પ્રૂફ છે એ બનાવી શકીએ છીએ આપણે. હવે આપણે રિવેટિંગ ટૂલ્સ, રિવેટના ભાગો વિશે માહિતી મેળવી. હવે આપણે જુદા જુદા પ્રકારના રિવેટ જોઈન્ટ વિશે માહિતી મેળવીશું કે રિવેટ જોઈન્ટ છે એ ઘણા બધા પ્રકારના હોય છે, જેમ કે single rivet lamp joint, double riveted lamp joint, double riveted zigzag joint, double strap butt joint, single strap butt joint. હવે એમાંનું પેલું આપણે સિંગલ રિવેટેડ લેમ્પ જોઈન્ટ વિશે માહિતી મેળવીશું કે સિંગલ રિવેટેડ લેમ્પ જોઈન્ટ છે એ સૌથી સરળ અને વધુ પ્રમાણમાં વપરાતો જોઈન્ટ છે. જાડી તેમજ પાતળી એમ બંને પ્રકારની શીટમાં બનાવી શકાય છે. આમ બંને પ્લેટના છેડાઓ એકબીજા ઉપર ઓવરલેપ કરવામાં આવે છે. આ તૈયાર કરેલા લેપની મધ્યમાં રિવેટની એક જ હાર ગોઠવવામાં આવે છે. બે રિવેટના કેન્દ્ર વચ્ચેના અંતરને તેની પીચ કહેવામાં આવે છે. પીચ આશરે રિવેટના વ્યાસથી ત્રણ ગણી રાખવામાં આવે છે. પીચ ખાસ કિસ્સામાં બે પોઈન્ટ પાંચ ડીથી છ ડી જેટલી હોઈ શકે છે. રિવેટનું કેન્દ્રનું અંતર વન પોઈન્ટ ફાઇવ ડી જેટલું હોય છે. આકૃતિની અંદર સિંગલ રિવેટેડ લેમ્પ જોઈન્ટ દર્શાવવામાં આવેલો છે. જેવી રીતના આપણે કીધું કે રિવેટ છે એ એક જ જોઈન્ટની અંદર, એક જ હારની અંદર ગોઠવવામાં આવેલા હોય છે અને બંને પ્લેટો છે એને એકબીજા ઉપર ઓવરલેપ કરી દેવામાં આવેલી છે અને ત્યાર પછી રિવેટની એક લાઇન છે એ ગોઠવવામાં આવેલી છે. તો આ પ્રકારના જે જોઈન્ટ છે એને સિંગલ રિવેટેડ લેમ્પ જોઈન્ટ કહેવામાં આવે છે. હવે આપણે મેળવીશું ડબલ રિવેટેડ લેમ્પ જોઈન્ટ. તો કે આ જોઈન્ટમાં પણ બંને પ્લેટના છેડાને ઓવરલેપ કરવામાં આવે છે. પછી રિવેટની બે હાર ગોઠવવામાં આવે છે. રિવેટની બે હાર વચ્ચેનું અંતર આશરે પીચ જેટલું રાખવામાં આવે છે. આ જોઈન્ટ છે એ સિંગલ રિવેટ જોઈન્ટ કરતાં મજબૂત જોઈન્ટ છે. જો આની અંદર શું ફેર છે કે આની અંદર જે રિવેટ છે એને આપણે બે હારની અંદર ગોઠવાયેલા છે, જ્યારે ઓની અંદર સિંગલ રિવેટેડ લેમ્પ જોઈન્ટની અંદર શું હતું કે રિવેટ છે એને આપણે એક જ હારમાં ગોઠવાયેલા હતા અને બંને પ્લેટોને એકબીજા ઉપર ઓવરલેપ કરી દેવામાં આવતી હતી. જ્યારે ડબલ રિવેટેડ લેમ્પ જોઈન્ટની અંદર પણ બંને પ્લેટોને એકબીજા ઉપર ઓવરલેપ કરી દેવામાં આવશે અને ત્યારબાદ રિવેટની બે હાર છે એ ગોઠવવામાં આવશે. પરંતુ આ રિવેટનો એક એવો ફાયદો છે કે આ રિવેટ છે સિંગલ રિવેટેડ લેમ્પ જોઈન્ટ કરતાં આ જે જોઈન્ટ બને છે ડબલ રિવેટેડ લેમ્પ જોઈન્ટ એ એક વધુ મજબૂત પ્રકારનો જોઈન્ટ બને છે. હવે આવશે double riveted zigzag lamp joint. આ જોઈન્ટમાં પણ રિવેટની બે હાર હોય છે, પણ આ હાર સીધી જ ગોઠવાતા એવી રીતે ગોઠવાય છે કે રિવેટને જોડતા ત્રિકોણ જેવી રચના થાય છે. આવી રચનાને ઝિગઝેગ રિવેટિંગ કહે છે. જો આ રિવેટ ચોરસ આકારમાં કરવામાં આવે તો તેને આપણે ચેન રિવેટિંગ કહેવામાં આવે છે. હવે આવશે ડબલ સ્ટેપ બટ જોઈન્ટ. આ સિંગલ સ્ટેપ બટ જોઈન્ટ કરતાં વધુ મજબૂત હોય છે. આ જોઈન્ટ બનાવવા માટે બંને પ્લેટોને બટ કરી તેના ઉપર તેમજ નીચે એમ બે સ્ટેપ ગોઠવવામાં આવે છે. ત્યાર પછી તેમાં જરૂર પ્રમાણમાં રિવેટ દાખલ કરવામાં આવે છે. પછી આવશે સિંગલ સ્ટ્રેપ બટ જોઈન્ટ. આ પ્રકારના જોઈન્ટમાં બે શીટના કે પ્લેટના છેડાને એકબીજાની સાથે જોડવાના હોય ત્યારે આ રીતનો જોઈન્ટ બનાવવામાં આવે છે. તેમાં બંને પ્લેટના છેડાને ચોરસ બનાવી એકબીજાની સામે રાખવામાં આવે છે. ત્યારબાદ તેના ઉપર એક વધારાના શીટનો પીસ તેની ઉપર ગોઠવવામાં આવે છે. આ પીસ સ્ટ્રેપ તરીકે ઓળખાય છે, જેને આપણે બટ કહીએ છીએ. આ સ્ટેપની ઉપર એક એક લાઇનમાં આવે તે પ્રમાણે રિવેટની બબે લાઈનો છે એ ગોઠવવામાં આવે છે.
હવે આવશે રિવેટ જોઈન્ટના પ્રકારો વિશે આપણે અભ્યાસ કર્યો. હવે રિવેટ જોઈન્ટ છે એના ખરાબ થવાના અમુક પ્રકારના કારણો પણ હોય છે. જેમ કે જરૂરી સાઇઝનો રિવેટ હોય એના કરતાં ઘણો નાનો હોય તો પણ રિવેટ જોઈન્ટ છે એ ખરાબ થઈ જવાની સંભાવના રહેલી છે. આ ઉપરાંત પ્લેટ પર નાના ના હોલ વચ્ચે ઘણું ઓછું અંતર હોય, જે પ્લેટ હોય એના ઉપરનું હોલ વચ્ચેનું ઘણું ઓછું અંતર હોય તો પણ રિવેટ જોઈન્ટ છે એ ખરાબ થઈ જવાની સંભાવના રહેલી હોય છે. પછી પ્લેટની જાડાઈ છે એ યોગ્ય ન હોય તો પણ રિવેટ જોઈન્ટ છે એ ખરાબ થઈ જવાની સંભાવના રહેલી છે. રિવેટિંગ માટે તૈયાર કરેલો હોલ એક સીધી લાઇનમાં જ રહેવો જોઈએ, એટલે કે એક સીધી લાઇનમાં જ રહેવો જોઈએ, આડાઅવળી લાઇનની અંદર હોલ છે એ હોવો જોઈએ નહીં. પછી રિવેટિંગ માટેના હોલ પ્લેટની વધુ નજીક હોવા જોઈએ. રિવેટિંગ કરતી વખતે રિવેટ વળી ન જાય એવી રીતે આપણે રિવેટિંગ કરવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જ્યારે આપણે ચોરસ આકારમાં રિવેટિંગ કરવાનું હોય તો પ્રથમ સામસામેના ખૂણાની અંદર જ રિવેટિંગ કરવું, એવું નહીં કરવાનું કે પાસે પાસે રિવેટિંગ કરી નાખવાનું પહેલાં, પરંતુ સામસામેના જે ખૂણા છે એની અંદર જ હંમેશા રિવેટિંગ કરવાનું. ક્યારે? તો કે જ્યારે ચોરસ આકારમાં રિવેટિંગ કરવાનું હોય ત્યારે. હવે આપણે રિવેટ અને રિવેટિંગ વિશે માહિતી મેળવી. હવે એની અંદરથી આપણે થોડાક શોર્ટ ક્વેશ્ચન વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ એવો પ્રશ્ન છે કે રિવેટના ભાગો છે એ કયા કયા છે? તો તેનો જવાબ આપણે એમ આપી શકીએ કે રિવેટના ભાગો મુખ્યત્વે હેડ, બોડી અને ટેલ એ રિવેટના મુખ્ય ત્રણ ભાગો છે. તો કે હવે બીજો પ્રશ્ન એવો પણ થાય કે રિવેટના સૌથી ઉપરના ભાગ છે એને શું કહેવામાં આવે છે? તો કે રિવેટના સૌથી ઉપરના ભાગને રિવેટનો હેડ કહેવામાં આવે છે. પછી કે રિવેટના મધ્ય ભાગ છે એને શું કહેવામાં આવે છે? તો કે રિવેટના મધ્ય ભાગને રિવેટની બોડી કહેવામાં આવે છે. પછી એવો પ્રશ્ન થાય કે રિવેટના સૌથી નીચેના ભાગને શું કહેવામાં આવે છે? તો તેનો જવાબ એવો આપી શકીએ આપણે કે રિવેટના સૌથી નીચેના ભાગને ટેલ કહેવામાં આવે છે. હવે રિવેટિંગ કરતી વખતે રિવેટના કયા ભાગ પર હેમરિંગ કરવામાં આવે છે? તો એનો જવાબ આપણે આ રીતના આપી શકીએ કે રિવેટિંગ કરતી વખતે રિવેટના ટેલ ભાગ પર હેમરિંગ કરવામાં આવે છે, એટલે કે જે રિવેટનો સૌથી નીચેનો ભાગ છે ટેલ, એના ઉપર આપણે હેમરિંગ કરશું.
હવે એના પછીનો પ્રશ્ન એવો થાય કે રિવેટનું મટીરિયલ જણાવો. તો તેનો જવાબ આપણે એવી રીતના આપી શકીએ કે સામાન્ય રીતે રિવેટ છે એ ડકટાઇલ મટીરિયલ જેવા કે mild steel, low carbon steel, brass, copper, aluminium વગેરે જેવા મટીરિયલમાંથી રિવેટ છે એ બનાવવામાં આવે છે. બરાબર છે. પછી આવશે કે કાર્યમાં કેવા પ્રકારના રિવેટ છે એ ઉપયોગી છે? તો તેનો જવાબ આપણે આ રીતના આપી શકીએ કે સ્ટ્રક્ચર પેન હેડ રિવેટનો ઉપયોગ કરવામાં આવે છે. હવે સ્નેપ હેડ રિવેટ છે એનો બીજે કયા નામેથી ઓળખાય છે? તો કે સ્નેપ હેડ રિવેટને કપ હેડ રિવેટના નામથી પણ ઓળખવામાં આવે છે. હવે એના પછીનો જે એક પ્રશ્ન થાય કે સ્નેપ હેડ રિવેટમાં હેડનો આકાર કેવો હોય છે? તો તેનો જવાબ આપણે આ રીતના દઈ શકીએ કે સ્નેપ હેડ રિવેટમાં હેડનો આકાર અર્ધગોળાકાર હોય છે. પછી આવશે કે પેન હેડ રિવેટમાં હેડનો આકાર કેવો હોય છે? તો કે પેન હેડ રિવેટમાં હેડનો આકાર શંકુ આકાર હોય છે. એના પછી એવો એક પ્રશ્ન થાય કે હાથથી હેમરિંગ કરીને રિવેટિંગ કરવાનું હોય ત્યારે કયા રિવેટનો ઉપયોગ થાય છે? તો કે હાથથી આપણે હેમરિંગ કરવાનું હોય અને રિવેટિંગ કરવાનું હોય ત્યારે સામાન્ય રીતે આપણે કોનિકલ હેડ રિવેટનો ઉપયોગ કરીએ છીએ. એના પછી એવો પ્રશ્ન થાય કે કોનિકલ હેડ રિવેટમાં હેડનો આકાર કેવો હોય છે? તો કે કોનિકલ હેડ રિવેટમાં હેડનો આકાર શંકુ હોય છે. પછી મશરૂમ હેડ રિવેટ છે એમાં હેડનો આકાર કેવો હોય છે? તો કે મશરૂમ હેડ રિવેટ છે એની અંદર હેડનો આકાર બિલાડીના ટોપ જેવો હોય છે. એના પછી એક એવો પ્રશ્ન છે કે એરક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીઝમાં કયા પ્રકારના રિવેટનો ઉપયોગ થાય છે? તો કે એરક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીઝની અંદર મોટા પ્રમાણની અંદર પોપ રિવેટરનો ઉપયોગ થાય છે. એના પછી એક પ્રશ્ન છે કે રિવેટિંગ દરમિયાન રિવેટને અંતિમ આકાર આપવા માટે શેનો ઉપયોગ થાય છે? તો કે રિવેટિંગ દરમિયાન રિવેટને અંતિમ આકાર આપવા માટે સામાન્ય રીતે રિવેટ સ્નેપનો ઉપયોગ થાય છે. પછી પ્રશ્ન એવો છે કે રિવેટિંગ હોલને એક લાઇનમાં ગોઠવવા માટે કયા ટૂલનો ઉપયોગ થાય છે? તો કે રિવેટિંગ હોલને એક લાઇનમાં ગોઠવવા માટે ડ્રીપ ટૂલનો ઉપયોગ થાય છે. એના પછીનો એક પ્રશ્ન છે કે રિવેટ જોઈન્ટને લીક પ્રૂફ બનાવવા માટે કયા ટૂલ્સનો ઉપયોગ થાય છે? તો કે રિવેટ જોઈન્ટને લીક પ્રૂફ બનાવવા માટે સામાન્ય રીતે કોકિંગ અને ફ્લોરિંગ ટૂલનો ઉપયોગ થાય છે. આજે મેં આપને રિવેટ અને રિવેટિંગ ટૂલ્સ તેમજ રિવેટ જોઈન્ટ વિશે માહિતી આપી તે આપને સમજમાં આવી ગઈ હશે. બસ એ જ, આભાર.